નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા વીસ મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો Ration card ધારકો માટે રાહતના સમાચાર આવ્યા છે. Ration card ધારકો માટે સરકાર તરફથી મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. સરકારે પીડીએસ અંતર્ગત રેશન લેનારા લાભાર્થીઓ માટે રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાનો સમયગાળો ત્રણ મહિના લંબાવી દીધો છે. કેન્દ્રીય ખાદ્ય તેમજ સાર્વજનિક વિતરણ વિભાગે જાહેર કરેલી સૂચનામાં જણાવ્યું છે કે હવે રાશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની પ્રક્રિયા ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી છે. જોકે અગાઉ આ પ્રક્રિયા માટે ત્રીસ જૂન સુધીનો સમય આપવામાં આવ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજથી નવા શૈક્ષણિક વર્ષનો પ્રારંભ થયો છે. રાજ્યની ચોપન હજારથી પણ વધુ શાળામાં આજથી નવા શૈક્ષણિક વર્ષનો પ્રારંભ થયો. એક પોઈન્ટ પંદર કરોડ વિદ્યાર્થીઓના કિલ્લોલથી શાળાઓના કેમ્પસો ફરી ગુંજી ઉઠશે. જોકે તારીખ સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસમી જૂન આ ત્રણ દિવસ દરમિયાન શાળા પ્રવેશોત્સવ યોજાશે. રાજ્યની ચોપન હજારથી વધુ શાળાઓમાં પડેલા પાંત્રીસ દિવસનું ઉનાળુ વેકેશન આજે પૂર્ણ થતાં આજથી વર્ષ બે હજાર ચોવીસ પચીસના નવા શૈક્ષણિક વર્ષનો પ્રારંભ થયો છે. ઉનાળુ વેકેશન દરમિયાન સુમસામ રહેલા શાળાઓના કેમ્પસ એક પોઈન્ટ પંદર કરોડથી પણ વધુ વિદ્યાર્થીઓના કિલોલથી ફરી ગુંજી ઉઠશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગોંડલના જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશના વિરોધમાં દલિત સમાજ દ્વારા ગોંડલમાં વિશાળ રેલી યોજવામાં આવી હતી. ગોંડલમાં પીડિતના સમાજ દ્વારા મહાસંમેલન તેમજ વિશાળ રેલી કાઢવામાં આવી હતી. ગોંડલના ભાજપના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના દીકરા ગણેશ જાડેજાની ધરપકડ બાદ મામલો વધુ ગરમાયો છે. અપહરણના આરોપીના સમર્થનમાં ગોંડલમાં બંધ પાડવામાં આવ્યું હતું, જ્યારે દલિત સમાજ દ્વારા ગણેશ જાડેજાના વિરોધમાં જૂનાગઢથી લઈને ગોંડલ સુધી બાઇક રેલી કાઢવામાં આવી હતી. જયરાજસિંહે કહ્યું કે ગોંડલનો દલિત સમાજ અમારી સાથે, તો ફરિયાદી રાજુ સોલંકીએ કહ્યું કે હિંમત હોય તો બોડીગાર્ડ વગર જયરાજ ગોંડલમાં ફરે. જોકે એમએલએના દીકરાની ગુંડાગીરી સામે જૂનાગઢથી ગોંડલ સુધી પ્રચંડ મોરચો કાઢવામાં આવ્યો હતો. જયરાજસિંહ સામે ગુજસી ટોક લગાવો નહીંતર ગાંધીનગરની ગાદી ધ્રુજાવી દઈશું તેવું પણ એલાન કરવામાં આવ્યું છે. જોકે દલિત સમાજના પ્રચંડ દેખાવના ગાંધીનગર તેમજ દિલ્હી સુધી ઘેરા પડઘા પડ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે માઠા સમાચાર આવ્યા છે. ચોમાસું હાલ થોડું નબળું પડ્યું છે. ગુજરાતના ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર આવ્યા છે. વાવણી લાયક વરસાદ માટે ખેડૂતોએ થોડી રાહ જોવી પડશે. ગુજરાતમાં પ્રવેશેલું ચોમાસું નબળું પડ્યું છે. જોકે હાલ નવસારીમાં જ અટકેલું ચોમાસું છે.
ચોમાસાને આગળ વધવામાં થોડો વિલંબ થઈ શકે છે. જોકે ગુજરાતમાં ચોમાસાની ગતિવિધિ હાલ નબળી પડી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં તો ગુજરાતના હવામાન અંગે હવામાન ખાતા દ્વારા પણ આગાહી કરવામાં આવી છે, જેમાં આજે રાજ્યના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવા વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આજે ગુજરાતમાં મેઘગર્જના સાથે વરસાદ થવાનું પણ પૂર્વાનુમાન જાહેર કરાયું છે. આજે અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર તથા દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદનું આગાહી કરવામાં આવી છે. જ્યારે ભાવનગર અને અમરેલીના કેટલાક વિસ્તારોમાં પણ આજે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે ગુજરાતના કેટલાક ભાગોમાં અરબ સાગરના ભેજને કારણે ગાજવીજ અને પવન સાથે વરસાદ થઈ શકે છે. તે સિવાય જો મિત્રો અન્ય કેટલાક હવામાન મોડલો પ્રમાણે વાત કરીએ તો આજે ખાસ કરીને અમદાવાદ, વડોદરા, ખેડા, આણંદ, પંચમહાલના કેટલાક વિસ્તારો, ભરૂચ, નવસારી, સુરત, તાપી, ડાંગ, વલસાડના કેટલાક વિસ્તારો, જ્યારે સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટના કેટલાક વિસ્તારોમાં આજે ગાજવીજ સાથે વરસાદ થવાની પણ શક્યતાઓ છે. જોકે સુરેન્દ્રનગરના કેટલાક વિસ્તારોમાં આજે ભારે વરસાદ વરસી જવાની પણ શક્યતાઓ રહેલી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ગઈકાલે રાજ્યમાં સૌથી વધુ અમદાવાદના ધંધુકામાં વરસાદ વરસ્યો છે. નવસારી અને વલસાડમાં પણ વરસાદ વરસ્યો છે. અમદાવાદના ધંધુકામાં સત્યાવીસ એમએમ, નવસારીમાં છ એમએમ, વલસાડના પારડીમાં પાંચ એમએમ અને વાપીમાં બે એમએમ વરસાદ ખાબક્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નમો લક્ષ્મી યોજના અંતર્ગત વિદ્યાર્થીનીઓને પચીસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને આર્થિક સહાય પૂરી પાડવા નવા શૈક્ષણિક સત્રથી નમો લક્ષ્મી યોજના અમલમાં મૂકવામાં આવી છે, જેમાં ધોરણ દસ અને ધોરણ બારની આશરે પાંચ પોઈન્ટ એકત્રીસ લાખથી પણ વધુ વિદ્યાર્થીનીઓએ સહાય મેળવવા માટે રજિસ્ટ્રેશન કરાવ્યું છે. ગુજરાત સરકારે વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટમાં નમો લક્ષ્મી યોજના જાહેર કરી હતી, જે અંતર્ગત વિદ્યાર્થીનીઓને પચીસ હજાર રૂપિયાની નાણાકીય સહાય અભ્યાસ અર્થે આપવામાં આવે છે. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રીએ આ યોજનાને લઈને જણાવ્યું હતું કે ગુજરાતમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને આર્થિક સહાય પૂરી પાડવા નવા શૈક્ષણિક સત્રથી નમો લક્ષ્મી યોજનાનું અમલીકરણ શરૂ કરાયું છે. જોકે અત્યાર સુધીમાં ધોરણ દસ અને ધોરણ બારની પાંચ પોઈન્ટ એકત્રીસ લાખથી પણ વધુ વિદ્યાર્થીનીઓએ સહાય મેળવવા માટે રજિસ્ટ્રેશન કરાવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આદ્રા નક્ષત્રમાં ગુજરાતમાં સારો વરસાદ રહેશે તેવું અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ચોમાસાને લઈને આગાહી કરી છે. તેઓની આગાહી મુજબ આદ્રા નક્ષત્રમાં સારો વરસાદ થશે.
નવથી લઈને એકવીસ જૂન વચ્ચે મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થશે. આથી ગુજરાતમાં સત્તરથી લઈને ઓગણીસ જૂન વચ્ચે વરસાદ થશે. તેમજ ગુજરાતમાં તારીખ બાવીસથી લઈને પચીસ જૂન વચ્ચે આદ્રા નક્ષત્રમાં સારા વરસાદની સંભાવના છે. જોકે જુલાઈ મહિનામાં પાંચથી લઈને આઠ જુલાઈ વચ્ચે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાય અગિયારથી લઈને તેર જુલાઈ વચ્ચે રાજ્યના કેટલાક ભાગોમાં પણ વરસાદ વરસવાની શક્યતાઓ તેમણે વ્યક્ત કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો છે. ગઈકાલે સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો છે, જેમાં ચોવીસ કેરેટ સોનું ત્રણસો વીસ રૂપિયા મોંઘું થઈને પ્રતિ દસ ગ્રામનો ભાવ બોતેર હજાર એકસો સાઠ રૂપિયા પર પહોંચી ગયો છે. જ્યારે બાવીસ કેરેટ સોનું સાસઠ હજાર એકસો પચાસ રૂપિયા અને અઢાર કેરેટ સોનું ચોપન હજાર એકસો વીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર આવી ગયો છે. જ્યારે ચાંદી રૂપિયા આઠસો વધીને રૂપિયા એકાણું હજાર ત્રણસો પ્રતિ કિલો થઈ ગઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શિક્ષણ વિભાગ દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ધોરણ દસમાં સ્ટાન્ડર્ડ તેમજ બેઝિક ગણિત વિષયમાં પાસ કરીને ધોરણ અગિયારમાં પ્રવેશ કરનારા વિદ્યાર્થીઓ માટે શિક્ષણ વિભાગ દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં સ્ટાન્ડર્ડ અને બેઝિક ગણિત હશે તો પણ ધોરણ અગિયારમાં વિજ્ઞાન પ્રવાહ ગ્રુપ એ અને ગ્રુપ બી તેમજ ગ્રુપ એ બીમાં પ્રવેશ મેળવી શકશે અથવા તો ધોરણ અગિયાર સામાન્ય પ્રવાહમાં પણ પ્રવેશ મેળવી શકશે. ધોરણ દસ બેઝિક ગણિત સાથે પાસ થનારાને યોગ્યતા ચકાસીને ધોરણ અગિયારના વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ આપવાનો રહેશે. જોકે આ શૈક્ષણિક સત્રથી જ તેનો લાભ મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના આ ગામને ગ્રીન વિલેજ પ્રમાણપત્ર મળ્યું છે. વલસાડના અતુલ ગામે ગુજરાતનું દેશમાં ગૌરવ વધાર્યું છે. અતુલ ગામને પ્લેટિનમ ગ્રીન વિલેજ પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું છે. જોકે આ પ્રમાણપત્ર ઇન્ડિયન ગ્રીન બિલ્ડિંગ કાઉન્સિલ તરફથી આપવામાં આવ્યું છે. ગ્રીન પ્રોજેક્ટ અંતર્ગત અતુલ ગામને સાત કેટેગરી હેઠળ પસંદ કરીને આ ગ્રીન એવોર્ડ મળ્યો છે. ગ્રીન એવોર્ડ મેળવનારું અતુલ ગામ ગુજરાતમાં પહેલું ગામ છે અને ભારતમાં છઠ્ઠા નંબરનું ગામ બન્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બેફામ દોડતા ભારે વાહનો પર લગામ લાગશે. જોકે નવા નિયમો લાગુ થઈ ગયા છે. સરકાર બેફામ દોડતા ભારે વાહનો પર લગામ લગાવવા માટે નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે. નવા નિયમો અનુસાર રાજ્યભરમાં ભારે વાહનો માટે આજથી ઓટોમેટેડ ટેસ્ટિંગ ફરજિયાત રહેશે. ઓટોમેટેડ ટેસ્ટિંગ વિનાના વાહનો રસ્તા પર દોડતા દેખાશે તો એ ગંભીર ગુનો ગણાશે. પીપીપી ધોરણે ઓગણચાલીસ ઓટોમેટેડ ટેસ્ટિંગ કાર્યરત કરીને ભ્રષ્ટાચાર ડામવા માટે પણ તંત્ર દ્વારા મોટો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો તાલાળા અને સાસણ ગીરમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. ગીર સોમનાથના વિસ્તારો જેમ કે તાલાળા અને સાસણગીરની ધરા ધ્રુજી ઉઠી છે.
એક પોઈન્ટ પાંચની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો છે. ભૂકંપનું કેન્દ્રબિંદુ તાલાળાથી ચૌદ કિલોમીટર દૂર નોંધાયું. જોકે સવારે પણ બે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ધારાસભ્યએ જ સામૂહિક આરોગ્ય કેન્દ્રની પોલ ખોલી છે. નસવાડી તાલુકાના ધારાસભ્યએ જ નસવાડી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ચાલતા ધાંધિયાની પોલ ખોલી. તેઓએ શું કહ્યું જે અહીંયા તમે સાંભળી શકો છો.
મોદી સાહેબની શપથવિધિ પૂરી થઈ ગઈ છે. હું અમે દિલ્હી ગયા હતા અને આજે રાતે જ આવીને આજે સવારે જ નસવાડી સામૂહિક આરોગ્ય કેન્દ્રની મેં મુલાકાત લીધી છે. મને એક કાર્યકર્તાનો ફોન આવ્યો છે કે સાહેબ, દવાખાનામાં પૂરતી સુવિધાઓ મળતી નથી, એટલે મેં ઓચિંતી મુલાકાત આજે લીધી છે અને એમાં જમવાનું મળતું નથી, ખાસ કરીને દર્દીઓને. સોનોગ્રાફી મશીન નથી, સી સીબીસી મશીન નથી, એ એક્સરેની ટ્યુબ ઉડી ગયેલ છે, અંદાજે નેવું હજારની આવે છે, એ પણ હવે અવેલેબલ નથી. નાનું નવું એક્સરે મશીન છ મહિનાથી અહીંયા આવેલું છે, છતાં પણ એને ટેકનિશિયનને અભાવે ચાલુ કરેલ નથી.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચોવીસ જૂનથી અઢારમી લોકસભાનું પહેલું સત્ર યોજાશે. અઢારમી લોકસભાનું પહેલું સત્ર ચોવીસ જૂનથી ત્રણ જુલાઈએ યોજાશે. સત્ર દરમિયાન નવા સાંસદો શપથ લેશે અને નવા લોકસભા અધ્યક્ષની પણ ચૂંટણી યોજાશે. સત્યાવીસ જૂનથી ત્રણ જુલાઈ સુધી રાજ્યસભાનું સત્ર યોજાશે. જોકે સંસદીય બાબતોના મંત્રીએ આ માહિતી આપી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વીમા અંગે ગ્રાહકોને મોટી રાહત આપવામાં આવી છે. વીમા નિયમનકાર ઇરડાએ ગ્રાહકોને આઝાદી આપી. ગ્રાહક ગમે તે સમયે વીમો કેન્સલ કરી શકે છે. કંપની કારણ પણ પૂછી શકશે નહીં. જો ગ્રાહક પોલિસી રદ કરે છે તો વીમા કંપનીએ સમયસીમા સમાપ્ત થયેલ પોલિસી સમયગાળા માટે પ્રમાણસર પ્રીમિયમ પરત કરવું જોઈએ. કોઈપણ દસ્તાવેજના અભાવને કારણે દાવાઓને નકારી શકશે નહીં. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સરકારી કર્મચારીઓ માટે ખુશખબર આવ્યા છે. સરકારી કર્મચારીઓ હવે ક્યારે કેન્દ્રની મોદી સરકાર આઠમું પગાર પંચ લાવે છે તેની રાહ જોઈ રહ્યા છે. જોકે જુલાઈ મહિનામાં બજેટ રજૂ કર્યા બાદ સરકાર આઠમું પગાર પંચ લાવી શકે છે. જો સરકાર તેની જાહેરાત કરે તો કેન્દ્રીય કર્મચારીઓના વેતનમાં મોટો વધારો થઈ શકે છે. આઠમું પગાર પંચ રજૂ થવાથી નીચેથી લઈને ટોપ લેવલના સરકારી કર્મચારીઓની સેલેરી વધી જશે. હાલ દેશમાં સાતમું પગાર પંચ ચાલી રહ્યું છે, જેના આધારે કેન્દ્રીય કર્મચારીઓને સેલેરી મળી રહી છે. જો કે કર્મચારીઓ માટે પગાર પંચ દર દસ વર્ષે લાગુ કરવામાં આવે છે. અત્યાર સુધીમાં પાંચમા, છઠ્ઠા અને સાતમા પગાર પંચમાં લાગુ કરવામાં આ જ પેટર્ન જોવા મળી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો યુનિવર્સિટીઓમાં હવે વર્ષમાં બે વખત એડમિશન મળશે.
વિદેશી યુનિવર્સિટીઓની જેમ હવે ભારતની યુનિવર્સિટીઓમાં પણ વર્ષમાં બે વાર એડમિશન મળશે, કારણ કે ભારત સરકારે પણ દેશની યુનિવર્સિટીઓની માટે ટુ ટાઈમ એડમિશન પદ્ધતિ સ્વીકારી લીધી છે. યુજીસીની તાજેતરની મિટિંગમાં આ મુદ્દે મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં યુનિવર્સિટીઓને જુલાઈ અને ઓગસ્ટ બાદ જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં પ્રવેશ આપવા માટે મંજૂરી આપવામાં આવી છે. જોકે આ નિર્ણયથી દેશના લાખો વિદ્યાર્થીઓને ફાયદો થશે. જોકે યુજીસીના જણાવ્યા મુજબ આ પદ્ધતિ યુનિવર્સિટીઓએ સ્વીકારવી ફરજિયાત નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પાંચ છ મહિના આપો, હું સરકાર બદલી નાખીશ. શરદ પવારે મહારાષ્ટ્રની એકનાથ શિંદે સરકાર પર નિશાન સાધ્યું છે. પુણેના ખેડૂતો સાથે વાત કરતા તેમણે કહ્યું કે જો સરકાર ખેડૂતોના પ્રશ્નો નહીં સાંભળે તો આપણે બધાએ રસ્તા પર ઉતરવું પડશે. ઘણા એવા મુદ્દા છે જે એક દિવસમાં નહીં ઉકેલાય. તેઓએ વધુમાં કહ્યું હતું કે મને પાંચ છ મહિના આપો, હું આ સરકાર બદલી નાખીશ. માનવામાં આવી રહ્યું છે કે શરદ પવારના આ નિવેદનથી મહારાષ્ટ્રમાં એનડીએ સરકારની ચિંતા વધી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ઇન્ડિયા વર્સિસ યુએસએની મેચને લઈને મહત્વના સમાચાર સામે આવ્યો છે. એકસો ને દસ રનના સ્કોર પર યુએસએ સમેટાયું. યુએસએ સામે ભારતની ભવ્ય જીત થઈ છે. અઢાર પોઈન્ટ બે ઓવર્સમાં સાત વિકેટે ઇન્ડિયાએ મેચ પોતાના નામ કરી હતી. જોકે અર્શદીપે વિકેટનો કહેર વર્તાવ્યો હતો, જેમાં તેણે ચાર વિકેટ, જ્યારે પંડ્યાએ પણ બે વિકેટ પોતાના નામ કરી હતી. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની ગ્રુપ એ મેચમાં અમેરિકાને સાત વિકેટે હરાવીને ઇન્ડિયાને સુપર આઠ સ્ટેજ માટે ક્વોલિફાય કરી લીધું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો માહિતી આપનારને મળશે વીસ લાખ રૂપિયા. ઘણા દિવસોથી જમ્મુ અને કાશ્મીરમાં આતંકીઓનો ત્રાસ વધી રહ્યો છે. છેલ્લા બોતેર કલાકમાં જમ્મુ અને કાશ્મીરમાં ત્રણ આતંકી હુમલા થયા છે. રવિવારે વૈષ્ણોદેવીથી પરત ફરી રહેલી શ્રદ્ધાળુઓની બસ પર પણ આતંકી હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે હવે પોલીસે બુધવારે ડોડા જિલ્લામાં બે હુમલામાં સંડોવાયેલા ચાર આતંકવાદીઓના સ્કેચ જાહેર કર્યા છે. આતંકવાદીઓની માહિતી આપનારને વીસ લાખ રૂપિયાના ઇનામ આપવામાં આવશે તેવી જાહેરાત કરી હતી. જોકે રવિવારે આતંકવાદીઓએ ત્રેપન સીટર બસ પર તીર્થયાત્રીઓને લઈને ગોળીબાર કર્યો હતો, જેમાં દસ લોકોના મોત થયા હતા અને એકતાલીસ લોકો ઘાયલ પણ થયા હતા. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.